રોકડિયા પાક તરીકે દૂધીની ખેતી કરતા ખેડૂતોને પૂરતા ભાવ ન મળતા ખેડૂતો હવે મહા મહેનતે ઉગાડેલા દૂધીના છોડને ઉખાડીને ફેંકી રહ્યા છે. સરકાર દ્વારા ખેડૂતોના શાકભાજી ખરીદવાની યોજના પણ નથી, જેને લઈને ખેડૂત અસમંજસ સ્થિતિમાં મુકાયો છે. છોટાઉદેપુર જિલ્લામાં ખાસ કરીને ખેડૂતો ખેતી કરતા હોય છે, પણ જ્યારે ખેડૂતો તેનો કપાસ વેચવા જાય ત્યારે તેને યોગ્ય ભાવ મળતા નથી. કપાસની ખેતી કરતા કેટલાક ખેડૂતોના ભાવની ઝંઝટમાંથી છુટકારો મેળવવા માટે રોકડિયા પાક તરફ વળી રહ્યા છે, પરંતુ જાણે મુસીબતના વાદળો ખેડૂતોના માથેથી હટવા તૈયાર જ નથી. ત્યારે બોડેલી તાલુકાના સરગઈ દેશન વિસ્તારના ખેડૂતોએ દૂધીનું વાવેતર કર્યું. જ્યારે ઉપજ લઈ વળતર લેવાનો વારો આવ્યો ત્યારે ભાવ આટલા બધા નીચે જતા રહ્યા કે ખેડૂતો કરે તો શું કરે? વેપારી ખેડૂતો પાસેથી 2થી 4 રૂપિયા કિલો દૂધી માંગી રહ્યા છે. જેમ તેમ કરીને ખર્ચનું વળતર મળી શકે તેમ નથી. જો ખેડૂતો માર્કેટમાં વેચવા જાય તો માર્કેટમાં ભાવ એવા છે કે દૂધી લઈને ગયેલા વાહનનું ભાડું પણ ખેડૂતોને ન મળે. છોટાઉદેપુર જિલ્લામાં કોલ્ડ સ્ટોરેજની પણ અવ્યવસ્થા છે, ત્યારે ખેડૂતો ભાવ વધે ત્યારે પોતાનો માલ ન લઈને સમય વેચી શકે, પણ કોલ્ડ સ્ટોરેજ ન હોય અને ખેડૂતો ઉઘાડેલો માલ ન છૂટકે ફેંકી દેવાનો વારો આવતો હોય છે.
સરગઈ ગામમાં ને દેસણ બે ગામમાં વધારે પાક છે દૂધીનો. એમાં શરૂઆત થઈ ગઈ છે, પણ તો એ બજાર ભાવ કશું છે નહીં. હમણાં હાલ જોવા જાઓ તો દૂધીના 2.5થી 3 રૂપિયા ભાવ ચાલે છે અને એટલો તો અમારે ખર્ચ જ આવે છે, એટલા માટે ખેડૂતો કંટાળીને દૂધી કાઢી રહ્યા છે.
આ દૂધી પકાવવામાં જે ખર્ચ થયો તે ખેડૂતોને હવે શું પરિસ્થિતિ થશે?
પરિસ્થિતિ હવે તો શું, હવે તો કશું મળતું જ નથી એટલે કાઢી જ નાખે છે બધા. ખર્ચ તો ખાસો થયો. મારે જનરલી જોવા જઈએ તો મારે 3 વીઘાનું વાવેતર છે, એમાં નહીં તો એ 60થી 70 હજાર રૂપિયા ખર્ચો થયો છે અને એમાં માંડ માંડ હજુ 10,000 રૂપિયાની દૂધી થઈ છે. હા, દેવાદાર જ. આખા છોટાઉદેપુર જિલ્લામાં કોઈ જગ્યાએ કોલ્ડ સ્ટોરેજ નથી.
કોલ્ડ સ્ટોરેજ તો શું ફાયદો થાય?
સ્ટોરેજ કરો તો આજે નહીં ને અઠવાડિયે પણ ભાવ સુધરે તો મને લાભ મળે ને એનો. કોલ્ડ સ્ટોરેજ રાખે કે પછી કપાસની ટાઈપ દૂધીના પણ ટેકાના ભાવ છે એવું તેવું શાકભાજીના બી જાહેર કરે તો આગળ આવે.
આ સરગઈ છે, સરગઈના રહેવાસી. આ ભાવ નહીં મળ્યો સાહેબ, એટલે આ કાઢ નાખી. 4થી 5 રૂપિયા ભાવ આલે એ ખેડૂતને પોહાય નહીં, તો પછી કાઢી નાખી દૂધી, આ રબારીને આલી દીધી.
એટલે આ રબારી લોકો શું કરશે લઈ ગયા તે?
એ તો ગાયોને ખાવા.
હવે આખે આખી દૂધી જ કાઢી નાખી?
હવે આખા નાખી કાઢી નાખી.
આ કેટલું નુકસાન થયું છે કાકા?
હા, નુકસાન ખાસું થયું. હવે આ વાવેલી હતી સાહેબ, અને ભાવને લીધે કાઢ નાખી, ભાવ ના મળ્યા.
નહોતું જતું?
ના, કોઈ નહીં, કોઈ નહીં લે.
એટલે કોઈ ગામવાળા બી ખાધું ના એને?
ના.
મફત જ આપી દીધું?
આ તો મફત આલી દીધી ગાયો માટે.
શું નામ તમારું?
મોહનભાઈ.